નમસ્તે, હું દેસાણી અંજના સ્વાગત કરું છું તમારું ICDS ટાબરિયાની અંદર. અને આજે છે ત્રીજો મંગળવાર અને તમને બધાને ખબર જ છે કે ત્રીજો મંગળવાર એટલે અંન્નપ્રાશન દિવસ અને બાળ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો અંન્નપ્રાશન દિવસની અંદર આજે આપણે જે બાળકનું અંન્નપ્રાશન કરવાના છીએ તેનું નામ છે મિસ્વાબેન. અને મિસ્વાબેનને આજે એમના મમ્મી આંગણવાડી ઉપર લઈને આવી ગયા છે અને આપણે ટેબલનું ડેકોરેશન કરી નાખ્યું છે, બધું ગોઠવી દીધું છે. બાલશક્તિના સાત પેકેટ મૂક્યા છે અને બાળક માટે ખોરાક મૂક્યો છે અને આ બાળકને આપણે અંન્નપ્રાશન કરવાનું છે. તો હવે બાળકનું અંન્નપ્રાશન શરૂ કરીએ. તો બાળકને આપણે પહેલાં રાબ ખવડાવીને અન્નપ્રાશનની શરૂઆત કરી છે, જેમાં હેલ્પર બેન છે એ મિશ્વાને અંન્નપ્રાશન કરાવી રહ્યા છે. પણ મિશ્વાબેનને ગળ્યું ઓછું ભાવે છે, એમને તો ચટપટું વધારે ભાવે છે, તો શીરો ખાવામાં થોડા આમ તેમ કરે છે, છતાં પણ એમને ભાત અને શીરો ખવડાવ્યા છે.